કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આપણે અટાણે પાણી વાળ્યા અને છત્રી લઈને કેમ વાળીએ? એ તમને એમ થતું હોય કે આ ભાઈ છત્રી લઈને પાણી કેમ વાળે? એનું કારણ છે કે આપણે અટાણે છે ને તડકો લાગતો હતો, એટલે શું કહેવાય કે બપોરનો પોર છે અને આપણે શેણામાં પાણી હાલે, જોઈ શકો તમે. અને બપોરે વાળા આપણે તડકો લાગતો હતો, તો હું વિચાર્યું કે આપણે છત્રી લઈને પાણી વાળીએ એમ. તો આપણે છત્રી લઈને આવી ગયા. અને જોઈ શકો તમે, આપણા શેણા છે, આપણી વાડી છે. કેમ કે આ હાંભા દેખાય એ ઘઉં છે. તડકો ઉપર છે એટલે થોડુંક આમ શું કહેવાય કે કેમેરાનું રિઝલ્ટ બગડી જાય. જોઈ શકો તમે. જો ભાઈ, અહીં છે ને થોડીક રિંગ વહી ગઈ આપણે, શું કહેવાય કે પાઇપની રિંગ આવે ને એ નીકળી ગઈ, એટલે અહીંથી પાણી આપણે લીકેજ થાય એમ. તો મિત્રો, આપણી ચેનલ હજી નવી નવી છે તો થોડોક સપોર્ટ કરજો. આગળ આગળ આપણે વ્લોગ બનાવીશું મસ્ત મસ્ત. આ તો શું છે કે હજી શરૂઆત છે એટલે થોડીક ગડબડી થઈ જાય. તો મળીએ બીજા બ્લોગમાં આપણે. કેમ કે આપણે આગળ શોર્ટ વ્લોગ બનાવીએ તો શું છે કે મજા આવે એમ. થોડુંક યુટ્યુબમાં આપણે હાલે પછી બનાવીએ એમ મોટા મોટા વ્લોગ અને જમાવટ આવી આપણે બનાવીએ એવા જ વ્લોગ એમ. તો સબસ્ક્રાઈબ કરી લીજો ચેનલને, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો. રામ રામ બધાને.